ભરૂચના કંથારિયા ગામ ખાતે રેલવે અને રોડની વચમાં આવેલા બાંધકામ ઉપર આજે તંત્રના અધિકારીઓ દ્વારા 50થી વધુ બાંધકામો ઉપર બુલડોઝર ફેરવી નાખ્યું હતું.
Bharuch શહેરમાં તંત્ર દ્વારા જંબુસર બાયપાસ ચોકડીથી કંથારિયા સુધીના માર્ગ પર ઊભા કરી દેવામાં આવેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. Bharuch શહેરમાં છેલ્લા ઘણા સમયથી વહીવટી તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી ચાલુ કરવામાં આવી છે. અગાઉ શહેરના શ્રવણ ચોકડીથી શક્તિનાથ સર્કલ સુધીના દબાણો દૂર કરાયા બાદ આજરોજ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જંબુસર બાયપાસ ચોકડીથી કંથારિયા સુધીના મુખ્ય માર્ગને અડીને ઊભા કરી દેવામાં આવેલ ગેરકાયદેસર દબાણ દૂર કરાયા હતા. રોડના સેન્ટરથી 10 મીટર સુધીના માર્જિનમાં આવતા દબાણો હટાવી દેવામાં આવ્યા હતા. અગાઉ દબાણકારોને તંત્ર દ્વારા નોટિસ પાઠવી સ્વેચ્છાએ દબાણો હટાવી લેવા તાકીદ કરાઈ હતી. જો કે તેમ છતાં દબાણ ના હટાવાતા તંત્ર દ્વારા આજરોજ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મુખ્ય માર્ગને અડીને ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરી માર્ગને ખુલ્લા કરવામાં આવી રહ્યા છે. જો કે ભવિષ્યમાં આવા દબાણો ઊભા ના થાય તે માટે તંત્ર પૂરતી તાકીદ રાખે તે પણ અત્યંત જરૂરી છે.